નહીં કોઈનો દબાણ કરીને કરાવવામાં આવેલી જાતર બેહી રહ્યા તાની ઈચ્છા એવી થઈ કે જાતર કરવી.
હાચુમાં.
પણ જે ધણી દુનિયામાં વાપરવાનો ભાવ જેને જેને રાખ્યો છે એનો આભલા જ અડેલો રહ્યો. એના ઘેર કોદાળો હું કરશું ને ચોથી લાવશું ને ચો જઈશું, આ ત્રણ પ્રશ્ન કદીએ નહીં આવો. જૂઠા ગમે ત્યાં જાહે તો આજ નહીં તો કાલે ભગવાન એનો હિસાબ કરશે, કરશે ને કરશે. એક દાડો કદાચ તમે બનાવી જાઓ, બે દાડો બનાવી જાઓ, કેટલા દાડા બનાવી જાઓ. હા, જે દાડ હિસાબ કરવાની વેળા મારી આવશે એ દાડ હિસાબનો ઓકળા તમને નહીં મળે. અત્યારે હાલ તો તમે ફૂલ આલો તોય ધૂપ આલો તોય, અત્યારે હાલ તમારા હાથમાં ધોકો હોય ને અમારા હાથમાં દોણી હે ભાઈ.
મામા.
તો દોણીવાળાને હાચવવાનું બહુ હોય, ધોકાવાળાને હાચવવાનું હોય નહીં હોય. પણ હું નારાયણ મેહોરને માતા છું. જ્ઞાન વિજય ભુવા આ વેળાએ દેવજી હું ચેહર ધોણવા આવીશું.
મામા.
આ સભામાં બેઠેલા વ્યક્તિમાં બે માણસ એવું કહેવા જો કે માતાજી અમે દવાખાનાનું ટેન્શન લઈને તારા જોડે બેહી રહ્યા. દવાખાનાનું ટેન્શન અને ડૉક્ટરના રિપોર્ટમાં નિદાનમાં કોઈ આવતું નહીં. અમે માતાજી 15 દાડાથી પથરા ઉપર પડી રહીને આજ સારું થાય કાલ સારું થાય એ આશાથી એ ભાવથી બેહી રહી. તે ભીખા ભુવાની ચેહર મેલડી કરે ખરું ભાઈ. હા, ડૉક્ટરની ભાષામાં એવું કહેવાય કે જેને કોમાની સ્થિતિ કહેવાય. નાના મગજની અંદર ઇફેક્ટ વધારશે એવું સાયન્સના અને ડૉક્ટરના રિપોર્ટ પ્રમાણે કહેવાય. એટલે નાના મગજની અંદર જે નસની લોહીની નસ જે કામ કરવી જુઓ એ નાના મગજમાં લોહી પહોંચતું નથી, એના હિસાબે આ તકલીફ વધારશે હું ચેહર કહું. બોલો ભાઈ, ડૉક્ટરના રિપોર્ટ 3 થઈ ગયા, ડૉક્ટર 3 બદલાઈ ગયા, કારણ તોય રિઝલ્ટ ના મળ્યું હોય તો મારા ચેહર મેલડી ગોગાના રોમલાજ રાખશે ભાઈ. ચૂલા ઉપર પોણી ગરમ કરવા મેલો, તમે ના ઉતારો બે દાડો સુધી તો પોણી ગરમ જ થશે, એ છોકરો ના ધરે ભાઈ. એ તો મુઠ્ઠી અનાજ ચૂલો ચડવા મેલ્યું હોય તો છોકરોની ભૂખ ભાગ ભયો.
સારું થાજો વડીલોનું. એ શિવજી એમના વિશાલ હારા ઠેકોણ એમનો વૈકુંઠમાં વાહો લખ ભાઈ. એ તે આપણા જીવન આવો દેરો આલી ગયા. પણ આ બધા બુવાજી બુવા ધૂણીને જ્યાં, એ વિશાલ એમ કહીને જ્યાં અમેરિકા બેઠા બેઠા તમે જોતા હોય,
માં ખરું ખરું
all over Gujarat, all over India, એ વિદેશમાં મારો શિવજી મારા સેવકોની નોંધ રાખશે.
માં
એ મારા ચેહર મેલડી ગોગાલ ભગવાન લાજ રાખશે. વિજય બુવા આઠમનો દાડો એ તો મોય વસ્તી ભેળી થઈ ગઈ કે માય આઠમ જેવી વેળાસન આશીર્વાદ આલ ભાઈ. એ મને કોઈ પૂછનાર ના મળ્યું, મને મારા ગોડિયા હોય વળજી પડ્યા. દેવજી આઠમના દાડા હું ધૂણવા બેઠે પલિયડના ગોદર કોઈને મન ના કીધું ધૂણવા બેહોલ. એ હોય આઈ મને મારા વળજી પડ્યા ચેહર આશીર્વાદ આલ. એ દાડા જેટલો ના આલ્યા એમના આભલા ડાળી દીધા. એ કોકના આશીર્વાદ 12 મહિને પડ, કોકના 5 વર્ષે પડ, મારા હવારે લખાઈ જઈ બા. એ દાળ વા નતા, વાદળ નતા, કોઈ આકાર ધરતી ઉપર નતો, ના ના કોઈને ખબર હતી ભાઈ. એ દાળ એમ બોલે તે ભીખા બુવાની ચેહરના નોમના ચાર અવસર ટૂંક સમયમાં દિવાળી દેવ દિવાળી વચ્ચે ગુજરાત જોણ એવા નારા ચાહું તો મારો નો માતા. અને હોનું હોનું લોખંડ બેન આકાર આપવો હોય તો પેલા તપાવવું પડે ભાઈ, તપાયા પછી બેને ટીપવું પડે, બેને ઘડવું પડે. એટલે લોખંડના વેપારમાં અવાજ વધારા બા મોડ્યો. હોનાને વાત કરી કે તને ગળ પડશે, મને હથોડીઓ પડશે, તારે અવાજ બહુ થાય છે, મારે અવાજ બિલકુલ થતો નથી. એટલે હોનાના લોખંડ એમ કે છે, મારી વેદના હું જાણું છું, મારી પીડા હું જાણું છું. એટલે હોનાને ખબર નથી. એને કીધું કે કોઈ તારણ મારે જુદું નહીં, તું એ ગરમ થઈશ ને હું એ ભઠ્ઠીમાં ગરમ થઉં છું. તને લવાર ટીપસ, મને હોની ટીપસ, બે એ ટીપાઈને તૈયાર થઈ જશે. તારા અવાજ વધારશે, અમારા અવાજ થતો નહીં. લોખંડ કે મને મારા ટીપસ એટલે મને વેદના વધાર થાય છે, કારણ કે નેચર એરણ હોય છે, એ લોખંડનું હથોડો લોખંડનો ને ઘાટ ગળવાનો એ પણ લોખંડ છે. એટલે લોખંડની વેદના લોખંડ જોણે કે મને મારા ટીપસ એટલે મને વેદના બહુ થાય છે, અને હોનાના લોખંડ ટીપસ એને કોઈ લેવા દેવા નહીં. એ
માજીને જીને પોતાનો નાભીનો મેઠો મેઠો મેણો મારતો હોય, ભર બપોરે સોયલો ના જડતો હોય, હગાવાલોની હોડ ના મળતી હોય, જીને કુટુંબે કોટો ના ચાલ્યો હોય, જીનું જીનું કોઈ ના હોય, એની વેલમાં બેહનારી ઓ ચહેરાવો ઘડીક રોમ લાવજો પ્રભુ મારા મારા મારા.
જિંદગી કુદરતને તમને આપી છે ને આ ખોડિયું જે મળ્યું હ એ જીવી જાણો.
આજ નહીં તો કાલ, 2 મહિને, 100 મહિને, 5 વર્ષે, 10 વર્ષે દરેકને જવાનું હોય. પણ તમે મરી જાઓ અને તમારા દુશ્મનની ઓખમાં પોણી આવે અને એ રહ્યો ખૂણામાં ઓઠા ઓઠા જોઈ રહ્યો હોય ને એમ કે સાલુવાની વાત ના થાય, મરદ હતો એની વાત થાય નહીં, તો તમે કોક જીવ્યા છો એ નક્કી. નકા કૂતરો રહ્યો, એક રૂપિયો ખર્ચો નહીં, કાશી, ગોકુળ, મથુરા, ઓલ ઓવર ઇન્ડિયાની ટૂર વગર પૈસે કરવાની. ટિફિન ચોય લઈને જવાનું ખરું એમને? જો ચોય તો એના જેવું જીવન શું કરવા જીવવું પડે? લાલચ વના આ દુનિયામાં કોઈ ચોય ભરવાણ હોય એવો કોઈ દાખલો જ નહીં. અને જેટલા ભરવાણે એટલા લાલચમાં જ ભરવાણે છે. એટલે ડોહાઈ કઈ કઈ જતા રહ્યા, અમે કહીશું કદાચ બીજા કે લાલચ બુરી બલા હે ભાઈ. એટલે આ જેટલા ભુવાજી આશીર્વાદ આલીને જ્યાં ભાઈ, એ આશીર્વાદ મારા ચહેરના પારમે જમા કરે.